નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. લો બોલો, ભાજપના બેનર તળે ગોપાલ ઇટાલિયાનો જનસંવાદ. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ખરાખરીનો ખેલ જામ્યો છે. ત્રણેય રાજકીય પક્ષો ઝંઝાવતી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. આ દરમિયાન આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વિસાવદરના ગામડાઓમાં જનસંપર્ક યાત્રા કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની આવી જનસંપર્ક યાત્રાની સભાના સ્થળે ફરી એકવાર ભાજપ સરકાર, ફરી એકવાર મોદી સરકાર ના બે મોટા બેનરો જોવા મળી રહ્યા છે. આમ ભાજપના બેનર તળે આમ આદમીના ગોપાલ ઇટાલિયા જનસંપર્ક યાત્રા કરી રહ્યા છે. Junagadh મહાનગરપાલિકામાં કાયમી કર્મચારીની ભરતીની તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, માત્ર ઓર્ડર આપવાના બાકી છે. પરંતુ મોટા નેતા કે મંત્રીના હાથે ઓર્ડર આપવાના બહાને આ કર્મચારીઓના ઓર્ડર કરાયા નથી, જેને કારણે કોર્પોરેશનની કામગીરીમાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે નેતા કે મંત્રીઓને ટાઈમ ન હોય, ચૂંટણી આચાર સંહિતા નડતી હોય તો સાધુ સંતોને હાથે ઓર્ડર આપી દેવા માટે વિપક્ષી નેતા લલિત પણસારાએ માંગ કરી છે. ભારતના બે વધુ ઐતિહાસિક સ્થળોનો રામસર વારસા સ્થળોની યાદીમાં સમાવેશ. આ સાથે ભારતમાં રામસર સ્થળોની સંખ્યા વધીને એકાણું થઈ છે. રાજસ્થાનના ફલોદીમાં ખીચન અને ઉદયપુરમાં મેનારને રામસર સ્થળોની પ્રતિષ્ઠિત યાદીમાં ઉમેરવામાં આવ્યા છે. બેંગ્લોરમાં ગઈકાલની ભાગદોડમાં મૃતકોના પરિવારને આરસીબી રૂપિયા દસ દસ લાખ આપશે. પીએમ નરેન્દ્ર મોદીએ તેમના ગુજરાતના પ્રવાસ દરમિયાન કચ્છની મહિલાઓ સાથે મુલાકાત કરી હતી, જે દરમિયાન મહિલાઓ દ્વારા પ્રધાનમંત્રીને સિંદૂરના રોપાઓ ભેટમાં આપવામાં આવ્યા હતા. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રીએ તેમના નિવાસ સ્થાને આ રોપાઓને રોપ્યા છે. શ્રીરામ જન્મભૂમિ મંદિરમાં શ્રીરામ દરબારની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આ પ્રસંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. કાયદાની વિદ્યાર્થીની શર્મિષ્ઠા પાનોલીને કોલકાતા હાઈકોર્ટ તરફથી વચગાળાના જામીન મળ્યા છે. કોર્ટે કહ્યું કે અરજદારે તપાસમાં સહકાર આપવો પડશે અને ભારત છોડવું નહીં પડે. તેણીને દસ હજાર રૂપિયાના બોન્ડ અને સુરક્ષા બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. કોર્ટે કહ્યું કે અરજદારોને યોગ્ય પોલીસ સુરક્ષા પૂરી પાડવામાં આવશે. સોશિયલ મીડિયા પર તેણીની ટિપ્પણીઓ દ્વારા ધાર્મિક લાગણીઓને જે ઠેસ પહોંચાડવાના આરોપમાં કોલકાતા પોલીસે તેણીને ગુરુગ્રામથી ધરપકડ કરી હતી. હવે રાફેલ ફાઇટર પહેલીવાર ભારતમાં બનાવવામાં આવશે. The salt અને ટાટા હૈદરાબાદમાં પ્લાન્ટ સ્થાપશે અને ઉત્પાદન નાણાકીય વર્ષ બે હજાર અઠ્યાવીસમાં શરૂ થશે. એટીએમમાં સો બસોની નોટોની સપ્લાય માટે પડકાર. સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પંચોતેર ટકા એટીએમમાં સો બસોની નોટોની નિયમિત રીતે સપ્લાય કરવા રિઝર્વ બેંકનો આદેશ.
આરબીઆઈએ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પંચોતેર ટકા ઓટોમેટેડ ટેલર મશીન એટલે કે એટીએમથી સો રૂપિયા અને બસો રૂપિયાની નોટોનો નિયમિત અને પૂરતો પુરવઠો નિશ્ચિત કરવાનો બેંકોને નિર્દેશ કર્યો છે. આગામી વર્ષથી શરૂ થનાર કવાયતના આંકડા બે હજાર ઓગણત્રીસની લોકસભા ચૂંટણી પૂર્વે નહીં મળે, ફક્ત જાતિ ગણના જ થશે. ઓબીસી સહિતના આંકડા નહીં મળે. રાજ્યોમાં ઓબીસીમાં અલગ અલગ જાતિઓનો સમાવેશ થતો હોવાથી એક ચિત્ર બનાવવું મુશ્કેલ છે. મુસ્લિમ સહિતના વર્ગ જાતિ જણાવવી પડશે. બે હજાર ઓગણત્રીસના અંતે જાતિ વસ્તી ગણતરીના ચિત્રો મળશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.